હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે ગુરુવાર. જો આપણે આવી ગયા અત્યારમાં આપણી વાડીએ અને આજે શું કામ છે? જો ચીકુડીમાં ચીકુ ઉતારવાના છે, આજે બપોરના ઉતારશું. હજી મોટા મોટા ચીકુ છે ને એ બધા ઉતારવાના છે. જો મોટા મોટા હોય ને એટલે આજ બપોર પછી ચીકુ ઉતારવાના છે. એક ઠેકાણે જમવા જવાનું છે. હવે લગ્ન ગાળો ચાલુ થઈ ગયો છે. છાણા હવે થાપાન પૂરું કરી દીધું, કારણ કે હવે એટલા તો બહુ થઈ પડે. અહીંયા છે એટલા બધા, ભાઈ માં એક બીજે ઠેકાણે છે, ન્યાય છાણા ઘણાય થઈ ગયા. આપણા પૂરતા છાણા થઈ ગયા છે. જો આંબામાં મોરે આવી ગયા હવે તો. જી જો જાંબુમાં હાઈ ક્લાસનો મોર હે. જાંબુ મીંડા બંધાવા હવે. બપોર પછી આજે ચીકુ ઉતારવા અને હળદર ને ઈ ઉપાડવાની છે. હળદર ઉપાડીને એનું બિયારણ કરવાનું છે, બાફવાની છે, એ બધું કામ આજ બપોર પછી કરવાનું છે. એને સરસ મજાનું વાતાવરણ છે, તડકો બડકો વ્યવસ્થિત છે, ટાઈટ કાંઈ છે નહીં બહુ.
તો એ બે કામ છે, આજ બપોર પછી કરી નાખશું. <clears throat> ગાયોને નીણ પૂરો કરવા આવશું ને ત્યાં. અત્યારે તો શોરૂમ બાજુ જઈએ.